સાથે સંકલન કરીને સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવાઈ ચૂકી છે અને ઓનલાઈન પરમીનું કામ અમારી વેબસાઇટ પર અને એપ્લિકેશન દ્વારા લોકો મંડળો લે તે ફરજિયાત છે તેનું પણ આપણે પાલન કરીએ અને જે ગણેશ સમિતિ વર્ષોથી માટી મોટી અભિયાન ચલાવી રહી છે અને એના આધાર પર અમે લોકો ટોપ થર્ટીને ઇનામ આપીએ છીએ તે રાજ્ય સરકાર દ્વારા પણ આપણે કન્સેપ્ટ લીધો છે તે બદલ ખૂબ ખૂબ આભાર માન્યા છે કે તેઓએ અમને સહકાર આપીને ઘણો ઉત્સવ સારી રીતે ઉજવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ગણેશને લઈને મિશન દિવસે છઠ્ઠી સપ્ટેમ્બરે ગણેશ ઉત્સવ સમિતિના પાંચ હજાર કાર્યકર્તાઓ કોટ કેસરી કલા કોટી પહેરીને લોકો સાથે ઊભા રહેશે અને સમગ્ર સુરતમાં વ્યવસ્થા માટે તે ઊભા રહેશે અને સાથે પોલીસ તંત્ર પણ સહકાર આપશે એવી લોકોને ખાસ અપીલ છે કે પોલીસ અને ગણેશ સમિતિના કાર્યકર્તાઓને સહકાર આપે એકવીસ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે અને બાર કૃત્રિમ તળાવ પ્રથમથી શરૂઆત થશે બાકીના દિવસ પછી એકવીસ સંપૂર્ણ કાર્યરત છે મગદલા ડુમસ હજીરા તે પણ શરૂઆત થઈ જશે પાંચ ફૂટ સુધીની મૂર્તિ કૃત્રિમ તળાવમાં અને પાંચ ફૂટથી વધારે મૂર્તિ હોય તે કૃત્રિમ દરિયાઈમાં વિસન કરાઈ રહેશે